આ છે જનતા ચોકડી અને ત્યાંથી આ રાત્રિ બજાર. જુઓ, આ રાત્રિ બજાર છે અને આ રાત્રિ બજારની અંદર આવી જવાનું છે તમારે. નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને અત્યારે હું આણંદની અંદર છું. આણંદની અંદર રાત્રિ બજારમાં આવી ગયો છું. રાત્રિ બજારમાં ગીતાબેન કરીને બેન છે, તે સરસ મજાનો મટકા પુલાવ બનાવે છે, મગ પુલાવ બનાવે છે, ઘણી બધી વેરાયટીમાં તે પુલાવ બનાવે છે. કેવો ટેસ્ટ છે ને તે ત્યાં જઈને જોઈએ. ચાલો મારી સાથે. અત્યારે હું આણંદની અંદર આવી ગયો છું રાત્રિ બજારની અંદર અને મારી સાથે ગીતાબેન છે. ગીતાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગીતાબેન, આ મગ પુલાવ તમે કેટલા વર્ષ થાય બનાવો છો?
3 વર્ષ.
3 વર્ષ. બીજી કઈ કઈ આઈટમ બનાવો છો અહીં?
મગ પુલાવ છે, વેજીટેબલ પુલાવ, પનીર પુલાવ છે, મટકા પુલાવ છે. મગ પુલાવમાં ઘણી બધી વેરાયટી છે. શેઝવાન મગ પુલાવ, ગ્રીન મગ પુલાવ, પનીર મગ પુલાવ, ગાર્લિક મગ પુલાવ, ચીઝ બટર.
બરોબર. અને અત્યારે આપણને કયો મગ પુલાવ તમે ખવડાવવાના છો?
રેગ્યુલર.
રેગ્યુલર બનાવો તારે. જીરું,
ડુંગળી,
ડુંગળી,
ટામેટા, શિમલા ટામેટા,
શિમલા અને ટમેટા,
લસણ આદુની પેસ્ટ,
લસણ આદુની પેસ્ટ,
મરચું પાવડર, મીઠું, ગરમ મસાલો, હળદર,
હળદર.
રાઈસ.
આવી ગયા પુલાવ ને આવી ગયા મગ. આ મગ બાફેલા હોય બેન?
હા, બાફેલા.
બરોબર
બધા હાફ કુક રાખે છે, હું ફૂલ એને બોઇલ કરીને જ રાખું છું.
બરોબર. અને દરેક વસ્તે ઓર્ડર આવે એટલે ગરમમાં ગરમ જ ખવડાવો, લાઈવ જ બનાવવાના.
હા, તૈયારી લાઈવ બનાવીને જ આપવાના, બનાવીને નહીં રાખવાના.
વાહ ભાઈ વાહ. ઘણા લોકો ઠંડો આપતા હોય છે.
હા, એ આવડું મોટું બનાવીને રાખે, આપણે જેમ ઓર્ડર આવે એમ જ બનાવીએ છીએ.
હા હા. મેં આજ સવારે એક જગ્યાએ ટેસ્ટ કર્યો ને તો ત્યાં એ રીતનું હતું, આમ ઠંડા હતા. તમે ગમે એ ગ્રાહક આવે એટલે ગરમ કરીને જ આપવાના.
હા, લાઈવ.
અને આ પ્લેટના શું ભાવ હોય છે?
50 રૂપિયા.
50 રૂપિયા. બાકી દાલ બાટી બનાવો છો?
દાલ બાટી છે, મટકા પુલાવ છે.
બરોબર.
ઉપરથી થોડું સિંગ તેલ નાખીને આપીએ છે.
અને આ બધું આપણે સિંગતેલમાં જ બનાવીએ છીએ.
હા,
તો આપણા મગ પુલાવ કમ્પ્લીટ થઈ ગયા છે, આણંદના પ્રખ્યાત.
આવી જાય સલાડ. આ શું હોય છે? દહીં.
દહીં હોય છે અને ચટણી થોડી સાઈડમાં અલગ આપીએ છીએ.
હા હા, બરોબર. તીખી.
હા, દહીં, ચટણી, સલાડ જે જોઈએ એ બધું અનલિમિટેડ છે.
હા, બધું અનલિમિટેડ.
હા.
વાહ ભાઈ વાહ. તો હવે આપણે આણંદની અંદર આવ્યા હોય ને મગ પુલાવ ન ખાવીને તો આણંદનો ફેરો અધૂરો કહેવાય. જેમ આપણે ભાવનગરમાં આવીને બટેટા ગાંઠિયા ન ખાઈને તો ભાવનગરનો ફેરો અધૂરો, એમ આણંદમાં છે ને ભાઈ મગ પુલાવ છે, પબ છે, આ બધી વસ્તુ એવી છે કે તમને દરેક જગ્યાએ મળી જાય છે. આપણે મસ્તાના દાબેલીનો વિડીયો મૂક્યો છે, પણ હવે આપણે આવી ગયા છીએ આ મગ પુલાવ. જોવો તમે ના, ગીતાબેન લાવે લાઈવ મગ પુલાવ રાત્રિ બજારની અંદર આપે છે. તમે એકવાર ટેસ્ટ કરજો. આપણે માટે જો આવી ગયો છે મગ પુલાવ, ટેસ્ટ કરીએ. સાથે દહીં આપે છે, એ પણ અનલિમિટેડ છે, દહીં અને સલાડ. જોરદાર મગ પુલાવ છે, નથી બહુ સ્પાઇસી અને એમ કહીએ ને તો સાથે દહીં આવે છે એટલે લીંબુની જરૂરત રહેતી નથી. ખાવાની તમને જલસો પડી જશે, કેમ કે મગ છે એ હેલ્ધી વસ્તુ છે અને સાથે અંદર પેપ્સિકોન નાખેલા છે, ટમેટા નાખેલા છે, એના લીધે એનો ટેસ્ટ સારો આવે છે. જો વિડીયો તમને સારો લાગ્યો તો વધુ વધુ શેર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.